nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકાની ત્રેવીસ ગ્રામ પંચાયતો અને બે પેટા પંચાયતોમાં ચૂંટણી માટે તંત્રની આખરી તૈયારીઓ. બાવીસ જૂન રવિવારના રોજ ડભોઈ તાલુકાની વિવિધ ત્રેવીસ ગ્રામ પંચાયતોની સામાન્ય તેમજ બે પેટા ગ્રામ પંચાયતના સરપંચો માટે ચૂંટણીઓ યોજાશે, જ્યારે કે ચાર ગ્રામ પંચાયતો સમરસ થવા પામી હતી. ચૂંટણીને અનુલક્ષી તંત્ર આખરી તૈયારીઓમાં બન્યું વ્યસ્ત. સવારના સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી મતદાન શાંતિપૂર્ણ થાય તે માટે ચૂંટણી અધિકારી અને મામલતદાર પી કે સંગાડાની ખાસ દેખરેખ યોજાશે. ડભોઈ તાલુકાની ત્રેવીસ પંચાયતોની સામાન્ય અને બે ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી યોજાશે. કોમર્સ કોલેજ ખાતેથી સુડતાલીસ બૂથના પોલિંગ સ્ટાફને ડિસ્પેચિંગ કરાયું અને કુલ દસ ચૂંટણી અધિકારીનો સ્ટાફ તેમજ નવ ઝોનલ હેઠળના રૂટને રવાના કરાયા હતા. ગ્રામ પંચાયતોની સરપંચો તેમજ વોર્ડના સભ્યોની ચૂંટણીને લઈ વિવિધ ગામોમાં પણ રસાકસી સાથે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે.
ગ્રામ પંચાયત સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ હેઠળ ડભોઈ તાલુકાના ત્રેવીસ સામાન્ય તથા બે પેટા પંચાયતની ચૂંટણી માટે સુડતાલીસ બૂથના પોલિંગ સ્ટાફને આજે કોમર્સ કોલેજ ડભોઈ ખાતેથી ડિસ્પેચિંગ કરવામાં આવ્યું છે. ટોટલ દસ ચૂંટણી અધિકારી હેઠળના તમામ સ્ટાફ અને નવ ઝોનલ હેઠળના રૂટ આજરોજ રવાના થયા છે અને આવતીકાલના રોજ રવિવારના દિવસે સવારે સાત કલાકથી છ કલાક સુધી મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
કેટલી જગ્યાનું?
ડભોઈ તાલુકાની ત્રેવીસ પંચાયત સામાન્ય ચૂંટણી છે અને બે પંચાયતમાં પેટા ચૂંટણી.